મરીન કમાન્ડો પોલીસ નલિયા અબડાસા મુકામે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદ જોશીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. મરીન કમાન્ડો પોલીસ નલિયા અબડાસા મુકામે રાષ્ટ્રીય પર્વ ધ્વજવંદન કરતા શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદ જોશીના હસ્તે ધ્વજવંદનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના આયોજક શ્રી RM Chaudhary, DYSP marine police તેમજ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે મરીન કમાન્ડો તેમજ શ્રી ભરતભાઈ સોની, સલીમભાઈ ચાંકી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.
રાષ્ટ્રીય કક્ષાની આ ધ્વજવંદનને જે મારા અનુમતિ આપી તે બદલ ચૌધરી સાહેબ અને આપ બધા મરીન કમાન્ડોને હું સેલ્યુટ કરું છું સાહેબ, ધન્યવાદ. રાષ્ટ્રની એકતા માટે, રાષ્ટ્રીય પર્વ માટે આપ જે મરીન કમાન્ડો બધા જે મહેનત કરી રહ્યા છો, કારણ કે તમારી સાથે થોડા સમય પહેલા જ મારે જે નાતો બંધાણું છે અને જનરલી બીએસએફ કે બધી આપણે એમની સાથે કામ કરું જ છું, પણ તમારી સાથે કંઈક આખો આખો લગાવ કંઈક અલગ જ છે. અને ખરેખર દેશ માટે જે આપણે દેશ દાજ છે, દેશ ભાવના છે, તો ખરેખર એને હું ધન્યવાદ આપ બધાને આપું છું. અને ભવિષ્યમાં દેશ માટે આપણાથી જે પણ થાય એ ભગવાને આપણે મનુષ્ય રૂપ આપ્યું છે. આ તો અનાયાસે આપને આ સર્વિસ મળી છે, સેવા કરવાનો મોકો મળ્યો છે. પણ આપણા સુભાષિતોમાં જેમ કહ્યું છે કે યેસાન વિદ્યા ન તપો ન દાનમ, યેસાન વિદ્યા ન તપો ન દાનમ, જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મમ, તે મૃત્યુ લોકે ભૂમિ ભારભૂતા મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી. મનુષ્ય અને પશુમાં ફરક શું? કારણ કે પશુ એ આખર તો જીવ એમાંય છે, પણ આપણે ભગવાને મનુષ્ય જે આપ્યું છે તો કાંઈક ઋણ અદા કરીએ. અને આપને તો આજે જે આ મરીન કમાન્ડોની પદવી મળી છે, સર્વિસ મળી છે, તો પરિવાર માટે, દેશ માટે જેમ બને એમ કોઈ બીજા માટે આપણે કરી છૂટવાની ભાવના રાખીએ. એ આજે ખરેખર 26મી જાન્યુઆરીએ આપણે બધા પ્રણ લઈએ, નક્કી કરીએ કે આપણા માટે, દેશ માટે જે પણ થશે એ આપણે બધા સાથે કરશું. અને આજે ફરી ફરી મને અહીં આવવાનો જે મોકો મળ્યો અને આજે આ ધ્વજવંદન ફરકારવાનું રાષ્ટ્રીય તહેવારનું જે અનેરો લાભ મળ્યો છે તે બદલ ચૌધરી સાહેબ અને આપ બધાને હું ધન્યવાદ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય હિન્દ. આપ બધાને સેલ્યુટ કરી અને હું મારું.
ભાષણ બે શબ્દ કહેવાનો હતો અને ખૂબ ખૂબ ફરીથી આપ આગળ વધો અને જે પણ આપની કંઈ જરૂરિયાત હોય મારી પાસે દાતાઓ થ્રુ રજૂ કરી અને આપની સાથે કામ કરવાનો લગાવ હર હંમેશ ચાલુ રહે એવી જ ભગવાન પાસે પ્રાર્થના. ખૂબ ખૂબ ધન્યવાદ.